નમસ્કાર મિત્રો, ઇન્ડિયન રેલવે દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેમાં ધોરણ 10 પાસ હોય સાથે ITI હોય એવા ઉમેદવારો એપ્લાય કરી શકે છે. તો આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે રેલવે ભરતી બોર્ડ ઇન્ડિયન રેલવે દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં 9970 જેટલી વિવિધ જગ્યાઓ આપવામાં આવેલી છે. વધુ જોઈએ તો અહીંયા જનરલ મેનેજર અને ચીફ જનરલ મેનેજર માટેની પોસ્ટ આપવામાં આવેલી છે અલગ અલગ વિભાગમાં, જેમ કે ઇલેક્ટ્રિકલ, રોલિંગ સ્ટોક, ટ્રેક્શન, આ અલગ અલગ વિભાગમાં પોસ્ટ આપવામાં આવેલી છે. જેમાં અહીંયા ઝોન મુજબ જગ્યાઓ જોઈએ તો મધ્ય રેલવેમાં 376, પૂર્વ મધ્ય રેલવેમાં 700, ઈસ્ટ કોસ્ટ રેલવેમાં 1461, ઈસ્ટ રેલવેમાં 768, ઉત્તર મધ્ય રેલવેમાં 508, નોર્થ ઈસ્ટ રેલવેમાં 100, ઉત્તર પૂર્વ સરહદ રેલવેમાં 125, ઉત્તર રેલવેમાં 521, ઉત્તર પશ્ચિમ રેલવેમાં 679, દક્ષિણ મધ્ય રેલવેમાં 989, દક્ષિણ પૂર્વ મધ્ય રેલવેમાં 568, દક્ષિણ પૂર્વ રેલવેમાં 796, દક્ષિણ રેલવેમાં 510, પશ્ચિમ મધ્ય રેલવેમાં 759, પશ્ચિમ રેલવેમાં 885 અને મેટ્રો રેલવે કોલકાતામાં 225. આ રીતે કુલ 9970 જગ્યાઓ આ ભરતીમાં આપવામાં આવેલી છે. શૈક્ષણિક લાયકાત જોઈએ તો ધોરણ 10 પાસ હોય તેઓ એપ્લાય કરી શકે છે, સાથે ITI પાસ હોવા જરૂરી છે અને અન્ય જે પોસ્ટ છે તેમાં ડિપ્લોમા અને એન્જિનિયરિંગની ડિગ્રી પણ માગવામાં આવેલી છે. ઉંમર મર્યાદા 18થી 30 વર્ષની રહેશે, જેની ગણતરી 1 જુલાઈ 2025 મુજબ કરવામાં આવશે અને નિયમ મુજબ જે કોઈ છૂટછાટ મળવાપાત્ર થશે તે મળશે. અરજી માટેની ફી જે છે એ સામાન્ય એટલે જનરલ કેટેગરીના ઉમેદવારો માટે 500 રૂપિયા ફી છે. જેઓ સીબીટી ટેસ્ટ 1માં એટલે કે પ્રથમ પરીક્ષામાં જેઓ બેસશે તેમને 400 રૂપિયા પરત કરવામાં આવશે. જ્યારે એસસી, એસટી અને મહિલા ઉમેદવારો તેમજ ઈબીસી વિકલાંગ ઉમેદવારો છે તેમના માટે 250 રૂપિયા ફી છે. જેઓ સીબીટી 1 પરીક્ષામાં બેસશે તેમને તમામ ફી રિટર્ન કરવામાં આવશે. પસંદગીની જે પ્રક્રિયા છે એમાં સૌથી પહેલાં તો કોમ્પ્યુટર આધારિત સીબીટી ટેસ્ટ પ્રથમ યોજાશે અને ફર્સ્ટ ટેસ્ટમાં જેઓ ક્વોલિફાય થશે તેમને ટેસ્ટ 2માં એન્ટ્રી મળશે અને ટેસ્ટ 2ના આધારે ટેસ્ટ 3 લેવામાં આવશે અને છેલ્લે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરી અને પસંદગી આપવામાં આવશે. પ્રથમ તબક્કો કેવા પ્રકારનો રહેશે તો તેમાં કોમ્પ્યુટર આધારિત સીબીટી ટેસ્ટ 1 રહેશે, જેમાં 75 પ્રશ્નો પૂછવામાં આવશે. આ 75 પ્રશ્નોમાંથી 40% ગુણ જે મેળવેલ હશે બિન અનામત ઉમેદવારોએ તેમને સીબીટી 2માં એન્ટ્રી આપવામાં આવશે. જ્યારે ઓબીસીમાં 30% ગુણ મેળવેલ હોવા જરૂરી છે, એસસીમાં 30% અને એસટી માટે 25% સ્કોર મેળવેલ હોવો જરૂરી છે. જેમાં ગણિત, તર્ક, સામાન્ય જ્ઞાન, જીકે, વર્તમાન બાબતો વગેરે પ્રશ્નો પૂછવામાં આવશે.
ભાગ બેમાં જોઈએ સીબીટી ટેસ્ટ ટુમાં, તો તેમાં બે ભાગ રહેશે. એમાં ભાગ એ છે, તે ભાગ એમાં 90 મિનિટનો સમય રહેશે, 100 પ્રશ્નો હશે અને એમાં પણ જે બિન અનામત છે તેઓ 40%, ઓબીસી 30%, એસસી 30% અને એસટી માટે 25% સ્કોર જરૂરી છે. આટલો સ્કોર મેળવેલ હોય તેમને ભાગ બીમાં એન્ટ્રી મળશે અને ભાગ બીમાં પણ 1 કલાકનો સમય રહેશે, 75 પ્રશ્નો હશે અને તમામ કેટેગરીના જે ઉમેદવારો છે તેમને 35% ગુણ ભાગ બેમાં મેળવવા જરૂરી છે. એટલે કે સીબીટી ટેસ્ટ ટુમાં ભાગ વન અને ભાગ બી બે ભાગ રહેશે. ત્રીજો જે તબક્કો છે, ત્રીજા તબક્કામાં ભાગ એમાં પ્રદર્શન કરનાર અને ભાગ બીમાં જેમણે લાયકાત મુજબ ગુણ મેળવેલ હશે એમને એન્ટ્રી મળશે ત્રીજા તબક્કા માટે. અને ત્રીજા તબક્કામાં તમામ કેટેગરીના જે ઉમેદવારો છે એમને ઓછામાં ઓછા 42 ગુણ મેળવવા જરૂરી છે. એમાં કોઈપણ પ્રકારની છૂટછાટ આપવામાં આવશે નહીં. ત્રીજા તબક્કામાં 42% જે ગુણ મેળવશે એમને ક્વોલિફાય કરવામાં આવશે અને અંતિમ તબક્કો જે છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને ફાઇનલ સિલેક્શનનો રહેશે. તો આ મુજબ પસંદગી અને પરીક્ષા પદ્ધતિ રહેશે. અગત્યની તારીખો જે છે એમાં નોટિફિકેશન જાહેરાત 11 એપ્રિલના રોજ ડિક્લેર થયેલ છે, જેમાં ઓનલાઈન અરજી 12 એપ્રિલ 2025થી શરૂ કરી અને 11 મે એટલે 11/5/2025 સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. અરજી કેવી રીતે કરવાની છે તો જે આરઆરબીની ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપર તમારે જવાનું છે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. ત્યાંથી તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો અને ઓનલાઈન એપ્લાય પણ કરી શકો છો. તો આરઆરબીની વેબસાઇટ પર જવાનું છે, ત્યાં તમારે CEN 2025 RRB ALP માટેની જે ભરતી છે એના ઉપર ક્લિક કરી અને સંપૂર્ણ વિગતો ભરવાની છે. તમારો ઈમેલ, મોબાઈલ નંબરથી નોંધણી કરી ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે, ફી ભરવાની છે. ફી ભર્યા પછી ડોક્યુમેન્ટ્સ અપલોડ કરી અને ફાઇનલ સબમિટ કરી લેવાનું છે અને પ્રિન્ટ આઉટ પણ મેળવી લેવાની છે. તો આ રીતે તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી આરઆરબી દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.